વલસાડ તાલુકાના છરવાડા ગામના સરપંચ અજય પટેલને ડીડીઓ અતિરાગ ચપલોતે સસ્પેન્ડ કર્યા છે સરપંચે વન વિભાગ પાસેથી માત્ર એક તળાવની ફરતે ઉઘેલા બાવનના ઝાડ કાપવાની મંજૂરી લીધી હતી પરંતુ તેમણે એક એજન્સી સાથે મળીને ગામના ચાર તળાવ કિનારેથી કાપી નાખ્યા હતા આ મામલે જાગૃત નાગરિકે જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ કરી હતી જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને હિયરિંગ યોજાઈ હતી સરપંચે પોતે વધારે જગ્યાથી ઝાડ કાપ્યા હોવાની કબૂલાત કરી હતી વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં તાત્કાલિક સરપંચે વલસાડ ટીડીઓ પાસેથી મંજૂરી માગી હતી ટીડીઓએ વન વિભાગની મંજૂરી સર્વે અને ટેન્ડર નોટિસની સૂચના આપી હતી બે હજાર તપાસમાં બહાર વન વિભાગની સરપંચે વન વિભાગે નક્કી કરેલી કિંમત કરતા ઓછી કિંમતે લાકડા વેચ્યા હતા આથી પંચાયતને આર્થિક નુકસાન થયું હતું બે જાગૃત નાગરિકોની ફરિયાદના આધારે ડીડીઓએ સરપંચને સસ્પેન્ડ કર્યા છે આ કાર્યવાહીથી સર પંચાયતના કામોમાં બેદરકારી દખાવતા સરપંચોમાં ખડબડાટ મચી ગયો છે